જિગ્નેશ.
જિગ્નેશભાઈ, ક્યાંથી આવ્યા છો?
જિગ્નેશભાઈ. કંજોડા.
શું કરવા આવ્યા છો?
મમ્મીને મૂકવા.
મમ્મી મૂકવા આવ્યા છો. કોણ કોણ આવ્યા છો?
હું મારા બાજુમાં ફરિયાવાળા છું.
તમારા વાઈફ ને આવ્યા છે? બોલાવો એમને, એમને બોલાવો.
હા, મારા વાઈફ.
બા, શું નામ તમારું? બા, તમારું નામ શું? ઉર્મિલાબેન. હા, આવી જાઓ. કેમ તમારા મમ્મી મૂકવા આવ્યા છો?
મારે એક્સિડન્ટ થયેલો છે, મારે એવું છે.
અચ્છા, આમ તો કમ્પ્લીટ લાગો છો, ફિટ લાગો છો કમ્પ્લીટ.
ત્યાં હું બરાબર, પરંતુ હાથમાં તો મારી મગજમાં વાગી ગયેલું.
દોત રસો, દોત ના હું લેવા દેવા યાર.
મોડ પ્લસ થઈ ગયું.
બોલે તમારા વાઈફને બોલાવો.
હા
હા, શું નામ બેન તમારું?
મારું નામ સંગીતા. સંગીતા.
શું કરવા આવ્યા છો અહીંયા?
બાને મૂકવા માટે.
મૂકવા આવ્યા, તમારા સાસુ મૂકવા આવ્યા છો.
હા
તમારો દીકરો છે?
હા છે.
એને બી કહેજો તમારો કોન્ટેક્ટ આપી રાખે, તમને બી મૂકવા આવશે ને તમારો દીકરો.
એવું નથી.
નહીં આવે? નહીં આવે દીકરો તમારો? એમના મમ્મી એમના મમ્મીએ બી આવું જ વિચાર્યું હતું કે મારા દીકરો નહીં આવે, પણ એમના દીકરો મૂકવા ના આવ્યો છે તમારો દીકરો.
તો કોને ખબર.
હા હા.
તો કોન્ટેક્ટ રાખજો, મારા દીકરાનો ફોન નંબર આપી રાખીશ, કારણ કે એ બી વૃદ્ધાશ્રમ ચલાવવાનો જ છે.
અચ્છા.
બરાબર. કેટલી જમીન છે બાની?
હમ
બાની જમીન કેટલી છે?
દસ
નથી.
દસ વીઘા.
મૂકેલી છે પણ અત્યારે અમે, કારણ કે એમને એમના એમના છોકરાને એક્સિડન્ટ થયેલું છે.
હા, એમાંથી એક વીઘું વેચીને છે ને બાની મસ્ત સેવા થાય. બા ઊભું થવાય તમારથી?
એમનું આવે છે પેન્શન,
એમને ઊભું ઊભું થવાય?
ટેન્શન આવે છે.
એમનું
પેન્શન આવે છે?
હા
કેટલું આવે છે?
પેન્શન આવે છે, સત્તર અઢાર હજાર આવે છે. એ બધું અમારે અહીંયા ડોનેટ
હા,
હા, ફોન છે.
કરવાનું છે.
ના ના, મારા ડોનેટ નહીં, બેન અમારે નહીં લેતા ડોનેટ, ડોનેટ લેતા જ નહીં.
ના, એટલે એ તો આ એક વાત કરીએ છીએ કે અમારે જે કરવું હોય એ પછી, પણ આ તો અમારે કેવું ફરજ છે કે આવે.
એમ નહીં, આ આધાર કાર્ડ છે એમનું, પટેલ ઉર્મિલાબેન.
હમ
બાથી ઊભું થવાય છે?
બે ત્રણ દિવસથી નહીં થવાતું, નહીં તો ઊભા થતા હતા, દવાખાને જતા હતા.
તો બેન હતા તો તમારે સેવા કરવાનો ટાઈમ આવ્યો.
પણ એટલે એ જુદા રહે છે અમારથી, કેટલા વર્ષથી જુદા રહે છે. મારા ઉપર કેસ કરેલો છે એટલા માટે અમારથી કેટલા એમને
જોડાઈ રહ્યો કેસ કરેલો છે.
કોને કેસ કર્યો છે?
એમને અમારા ઉપર
નહીં,
કેસ શાના માટે કેસ કર્યો છે?
કેસ કરેલો, એ જુદા રહે છે એટલે અમારા જોડે નતું રહેવું આમ.
નતું રહેવું.
કેસ શાના પર કર્યો? મને કોણ મને ખબર છે કેસ શાની પર કર્યો છે.
હા, એ એવું કહેતા હતા, અમાર જોડે હતા, અમે રાખતા હતા.
તમે જમીન તમે જમીન બારોબાર વેચી નાખી હતી એની?
ના,
ના ના ના,
બે બે વીઘા વેચી,
નહીં વેચી, નહીં વેચી, નથી
કશું નથી કર્યું, કશું નથી કર્યું, ના, એવું
બે વીઘા વેચી જમીન તમે?
વેચી, નથી વેચી,
કશું નથી કર્યું, એવું કશું નથી કર્યું ભાઈ.
હમ
એવું મારા ઘરવાળાને
નથી વેચી જ નથી.
તમારે બેન સેવા કરવાનો ટાઈમ છે, તમને શરમ નહીં આવતી? મૂકવા છે તમારા સાસુને?
એવું નથી ભાઈ, એવું નથી, પણ એમને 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 રહેવું નથી, સમજો, એમને અમારા જોડે રહેવું નથી, પણ એમને એમને રહેવું નથી અમારા જોડે, એવું છે ભાઈ.
તમારા સાસુની હાલત જુઓ બેન, ઊભું થવાતું નથી એનાથી, એને એનાથી બોલાતું નથી બિચારી. બા બા
રહેવું નથી એમાં અમારા જોડે.
એટલા એટલા માટે તે કેસ મૂકીને જુદા નીકળ્યા.
પણ એમ એમનાથી ઊભું થવાતું નથી એમનાથી.
સાચી વાત છે, પણ એ અમારાથી,
ક્યાં હતા અત્યારે લગી? અત્યારે લગી ક્યાં હતા?
એ અલગ અલગ ઉપર ઉપર જ રહે.
એ અમારું ઘર છે ને ત્યાં ઉપર રહેતા હતા આજે દસ વર્ષથી.
હમ તમારા જોડે રહેતા હતા ને? એક જ ઘરમાં હતા ને બધા?
હા, પણ એ અમારાથી કેટલા વર્ષથી જુદા રહે છે, અમારા ભેગા નથી રહેતા.
તમારા ઘરમાં જ છે ને બેન?
ના, ઉપર રહે છે, ઉપર છે.
ઘર તો એક જ છે ને ઉપર નીચે.
હા, ઘર એક છે, હા, ઘર એક છે.
જમવાનું કોણ આપતું હતું?
એમની જાતે બનાવીને ખાતા હતા.
તો બી તમે સેવા નહીં કરી કેટલા વર્ષથી.
પણ ભાઈ એ અમારા અમારા જોડે રહેવા નથી માંગતા, એ અમારા જોડે રહેવા નથી માંગતા, એટલા માટે અમારે મૂકવા આવવું પડ્યું.
હવે છેલ્લો સમય આવ્યો. હવે આ બા આ બા કેટલા હે બા?
એ અમારા જોડે રહેવા નથી માંગતા,
એમાં તો રહેવા જ નહીં માગતા.
હે
અમે રાખતા હતા, એ અમારાથી જુદા નીકળી ગયા છે.
એને એના બોલવા તો દો, એને બોલવા તો દો બેન.
હા, બોલો બોલો, બોલવા દો.
બા બહુ હેરાન કરે છે. બોલો, હેરાન કરો છો તમે?
શરમ નહીં આવતી બેન તમને?
એ તો હવે એ તો હરે આ બધા છે.
એક લેડીઝ એક લેડીઝ થઈને એક લેડીઝની મદદ નહીં કરતા તમે?
સાંભળો, અમાર જોડે અમાર જોડે મૂકવા છે, એમને પૂછી જુઓ. અમાર જોડે મૂકવા છે, એમને બી પૂછી.
આ અત્યારે એમનાથી ઊભું થવાય ને એમની સેવા કોણ કરશે અહીંયા? ઊભો એમના વોશરૂમ ને બધું કોણ કરાવશે?
એ તો હવે અમા- એમને અમારા જોડે રહેવું નથી તારે.
એમનો એક પ્રશ્ન હતો કે અમે થયું હતું કે એવું કે ચાર દિવસથી ઉપર જ પડી રહેલા,
હા,
હમ
કશું જ કોઈ હોમું નતું જોતું.
હમ
પછી અમને પર્યાવરણ દયા આવી તો આજે અમે માણમ પાણી રેડાયું, વત્તા અમને જીવાત પડી ગયેલી, અમે નવડાયા ધોવડાયા અને સાફ સફાઈ કરીને અત્યારે અમે લઈને આવ્યા.
તમે કરાયું સબ, એ લોકો નહીં.
અમે અમે ત્રણ, જો આ બેન, અમે ત્રણ જણા છે, સહી બહાર નીકળ, અમે ત્રણ જણા
પણ ભાઈ અમારા જોડે રહેતા નથી, અમારા જોડે રહેતા
અચ્છા,
છે, એ ઉપર નીચે રહે છે.
નતા. હા,
પાડોશીના દયા આવે છે, તમને દયા નહીં આવતી?
પણ અમે તો ફરિયામાં અંદર રહીએ છીએ, પણ એટલી બધી જીવાત ખત ખત પડી ગયેલી, ચાયણીઓ બધું એટલું ગંદુ થયેલું, અંદર લોહી, પેશાબ, સંડાસ બધું જ જીવાત, એટલે આપણાથી આમ રહેવાય નહીં, વોમિટો થાય ત્યાં આગળ.
બધું તમે સાફ કરી લયા તો એ તમને બી શરમ નહીં આવતી?
બધું અમે ત્રણ જણાએ સાફ કર્યું.
તમારા માની આવી હાલત છે લ્યા?
હવે મળેલો છું.
હે, માણસની કેટેગરીમાં આવો છો?
એટલે પછી છે ને અમે ના છૂટકે અહીંયા મૂકી ગયા કે હવે બધાને ભેગા કરી પછી આપણે એમની જોડે સલાહ લઈએ.
હે, માણસની કેટેગરીમાં આવો છો? દુનિયા શું શીખશે? આ તમારા છોકરા શું શીખવાડે? તમારા છોકરા શીખ્યા? એમને ખબર છે કે તમે મૂકવા આવ્યા છો?
એમની પાછળ તો તમે જો ને બધું ફતફદી ગયું છે, બધું જ ખરાબ થયું.
આ બાની જમીન કેટલી છે ભાઈ?
હવે લગભગ દસ વીઘા તેવા છે, કંજોડા ગામમાં જ છે.
દસ વીઘા જમીન છે ને? કયા કયા ગામમાં છે? કંજોડા ગામમાં છે. કઈ વાંધો નહીં, મૂકીને જાવ, એમ ચિંતા ના કરો. હા, તમારા છોકરાને બી એડ્રેસ આલી રાખજો અમારું.
એવું નથી.
હા ને?
વાંધો નહીં, વાંધો નહીં. અમે જે કહીએ છીએ તો તમે સાંભળો, તમે તમારું બોલ્યા બરાબર છો.
હા, બોલો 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 બોલો.
અમે અમારી જોડે રાખવા હતા એટલે અમે એમને છૂટું જુદા નતા કાઢ્યા, પણ તો પછી એ કે છે મારે જુદું નીકળવું, જુદું નીકળે.
અત્યારે અત્યારે રાખવા છે?
સમજો સમજો, એ અમારી પર.
અત્યારે રાખવા છે તમારે એમને? અત્યારે એમનાથી ઊભું થવાય એવું નહીં.
હા, પણ એ કેસ મૂકીને અમારા ઉપર જુદું નીકળે, આવું અમે કેમનું કશું કરી શકે?
એફઆઈઆર એફઆઈઆર કરી છે તમારા પર? એફઆઈઆર છે?
અમારા પર પોલીસ આવેલી, એ એમ હે એફઆઈઆર નથી ફરાયેલી, પણ
એફઆઈઆર છે? ફરિયાદ છે? બેન, શરમ આવી જાય, નથી ઊભું થવાયું નહીં, કોઈ ફરિયાદ નહીં કરી. ખાલી વાર્તાઓ બધી ના કરશો, ખાલી મતલબ સેવા કરવાનો ટાઈમ છે.
અરે પણ અમારા જોડે આયા છે, એમને ખબર છે, પૂછી જુઓ. બરાબર.
શું નામ તમારું?
મારું નામ સંગીતા.
મહાન છો તમે, બહુ મહાન છો બેન, સંગીતાબેન.
અને એમને અમે એમ એમ નથી આયા, એમની છોકરીને પૂછીને અમે આયા, એમને કીધું તારે અમે લઈને આયા છે.
અચ્છા, ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ચલો.
હા, અમે વાત કરીને આયા છે.
તમે
અમે પાડોશી છીએ.
અચ્છા પાડોશી છો?
હમ બીજું કશું નહીં. હા,
હે, પાડોશી છે?
પાડોશી.
તમારે બહુ રાખે છે તમને? નહીં રાખતી?
બહુ જીવાત પડી ગઈ આમ.
કઈ વાંધો નહીં, ચલો. હા, હું રાખી લઉં છું, આવજો. બરાબર, ભગવાન તમારું સારું કરે. તમારા છોકરાને કહેતા નહીં કે આ એડ્રેસ ના આલતા વૃદ્ધાશ્રમનું. હા હા ભાઈ,
હમ.
ભાઈ તમારા બાની દસ વીઘા જમીન છે, અમે લઈ લઈશું. હા, ખેતરમાં પગ નહીં મૂકવા દઉં બેન, બરાબર ને?
વાંધો નહીં ભાઈ, એવું કરજો, વાંધો નહીં.
ના ના, એવું નહીં બેન, હું હું મજાકના મૂડમાં નથી.
ના એવું ના, અમે મજાક ના, એટલે અમે જો એક વસ્તુ છે, અમે તો આનું કશી.
કાલે તમને એવું લાગે તમે બાને મૂકવા છે અને બાના રાખ્યા પછી બાની બધી પ્રોપર્ટી બી મારી, બાની બધી પ્રોપર્ટી મારી, બાની જે દસ વીઘા જમીન છે એ હું ના હું હું કેમેરામાં એટલા માટે કહું છું કે હું લઈ લેવાનું છું, એટલા માટે કહું છું તમને હું.
હા, એવું કરજો, એવું કરજો, વાંધો નહીં, બરાબર છે. હા, એવું કરજો, એવું કરજો, વાંધો નહીં.
હું કાલે જ બાનો અંગૂઠો કરાવી લેવડાવીશું. પછી મને કહેતા નહીં. હું સિરિયસ ભાઈ, જે હોય ડિસિઝન લો. ચલો
હમ
બરાબર, તમે એવું કરો, વાંધો નહીં.
બા ભાઈ ડિસિઝન લો.
એ તો હવે અમને
બાના મુકતા હોય તો હું દસ વીઘા જમીન બાની કાલ હું મારા નામે કરાવી લેવડાવીશ, લખાઈ લેવડાવીશ, કારણ કે નામ એમનું જ છે.
હમ
એટલે પછી પાવર ઓફ એટર્ની લઈને હું એ જમીન મારા સંસ્થા નામે લઈ લઈશું. બોલો શું કરવું છે?
વાંધો નહીં,
હું સિરિયસ, હું વકીલ છું પાછો, મારે કઈ માણસ શોધવાનું નહીં.
વાંધો નહીં. હા, વાંધો નહીં, વકલો વાંધો નહીં.
પાકું ભાઈ? બા તમારી જમીન મારા નામે કરી આવશો ને? આપે છે ક્યાં? હા છે. કાલે આપણે કાગળ તૈયાર કરી દો, બરાબર? ચલો બરાબર છે, હું લઈ લઉં છું. કોઈ દાવો તમ કોઈ તમે જમીન પર દાવો નહીં કરી શકો, એ જમીન હું લખાઈ લઉં છું.
વાંધો નહીં,
આ તમે
વાંધો નહીં, એવું કરજો. બીજું શું કરીએ?
હા ચલો ડન છે.
બરાબર,
હા ભાઈ, એ જમીન લઈ લઉં છું દસ વીઘા.
હમ
હા ને, ચલો આભાર તમારો. બરાબર, ઓકે. આ સહી તમારી જમીન પર કોઈ અધિકાર રહેશે નહીં, એમની જમીન પર કોઈ અધિકાર તમારે રહેશે નહીં, બરાબર છે? બધો હક અમારી સંસ્થાનો રહેશે, મહીપતસિંહ ફાઉન્ડેશન, બરાબર?
હમ
તમારા રૂબરૂમાં, તમારા વાઈફના રૂબરૂમાં લખાઈ જશે, બરાબર ને? બરાબર બેન?
મારે નણંદ જોડે વાત કરી લો એવું હોય તો પછી.
એ નણંદના ભાગ હશે તો હું આપી દઈશ.
ના વાંધો નહીં, એ
હા, તો
નણંદ
તો વાત ના,
એમ
ભાગ માગશે તો હું એના ભાગ હું આપી દઈશ.
એમને એવું નથી, આ તો એક વાત છે
તમારો કોઈ
એ વાત છે,
કે એમને ત્યાં એ લોકોએ વાત કરેલી છે એટલે.
હિસ્સો રહેશે ના, તમારો કોઈ હિસ્સો રહેશે નહીં. હું નણંદના કદાચ એ ભાગ્યણ છે,
હા હા હા,
હભર હભર એક મિનિટ.
નણંદના ભાગ હું આપી દઈશ, બરાબર?
એ કહેવાનો મતલબ કે એમની જે પોતાની નણંદ હતી ને એ તો મરી ગઈ ઓલરેડી, પણ જે આગલો છે ને એની
હા હા હમ
આગલાની છે, એમની
વાત કરે છે.
એ તો
વાત છે.
એટલે
એ કેસ લડવાનું
એવું
એ જયારે થાય
થશે,
નથી, ના ના, એવું
તારો કહેવાનો મતલબ એમ.
બરાબર?
નથી, એવું નથી. આ તો અમે બધાની રાજીથી મૂકવા આવ્યા છે, એવું નથી કે અમે જબરજસ્તી મૂકવા આવ્યા છે.
હા, જબરદસ્ત બધાની રાજા,
રાજીથી મૂકવા આવ્યા છો,
હા, એમને
બધા રાજી છે.
જબરદસ્તી મૂકવા નહીં આવ્યા?
ના ના ના, જબરજસ્તી મૂકવા નહીં.
ના, જબરદસ્તી
તો કેવું
મારા સાસુને
નહીં આવે.
જબરદસ્તી કેવું હોય?
મારા સાસુને પૂછેલું છે, એમનો વિડીયો ઉતારેલો છે, પૂછી જો.
જબરદસ્તી કેવું હોય એમને જબરદસ્તી કેવું હોય એમ?
જબરજસ્તી એટલે એવું નથી કે અમે ચલો એમને એ કરી નાખ્યું ને અમે મૂકવા. એમને અમે પૂછ્યું, એમને અમે પૂછ્યું કે તમારે જવું છે, બરાબર.
હા, પણ વાંધો નહીં, જે બી છે આ તમારી જમીન પર કોઈ અધિકાર હવે રહેશે નહીં બેન. હું તમને પહેલા કહી દઉં, સંસ્થાનો અધિકાર રહેશે.
હા,
કાલે મરી જાય એટલે સંસ્થા એ તમારી એ જે જગ્યાને એમની જેટલી બી પ્રોપર્ટી છે બધી સંસ્થાનો અધિકાર રહેશે. હું તમને પહેલા કહી દઉં, કાલે કોઈ ક્લેમ નહીં કરી શકો તમે, બરાબર ભાઈ? કહી દીધું ડિસિઝન, જલ્દી પતી જાય. હેડો
હમ
એ તો ભાઈ પછી અમારા નરેને પૂછવું પડે, બરાબર, કારણ કે
મારા મોટીને પૂછવું પડે.
પૂછવાને બેન, તમારા મમ્મીને મૂકવા આવે તમને કઈ અધિકાર રહેતો નથી ને?
એમને હા કશો વાંધો નહીં, અમે હા
તમારા મમ્મીને તને મૂકવા મૂકવા આવે છે તમારો કોઈ અધિકાર રહેતો જ નહીં પછી. બોલો,
એમ નહીં, પણ કહેવાનો મતલબ એમ.
હા, અમને આવી કશી ખબર નથી, સમજો, અમને આવી કશી ખબર નથી, અમે પહેલી વાર અહીંયા
હા, હમણાં ખબર નથી.
અમારે અહીંયા એવું છે કે જે મૂકવા આવે પ્રોપર્ટી પેલા બધી લખાઈ લઈએ છે, એનો કોઈ આધાર રહેતો નહીં, કોઈ રાખવા વાળું છે નહીં, કોઈ પાલા વાળું છે નહીં, એટલે એની પ્રોપર્ટી બધી અમારી સંસ્થાની થઈ જાય, એવો નિયમ છે અમારો.
આવ્યા છે, બરાબર છે. હા, આમ બરાબર બરાબર, તો પછી વાંધો નહીં, જોઈ લઈશું, બરાબર.
તો શું કરવું છે?
એ તો હવે મારે પૂછવું પડે મારા
પૂછવું પડે.
તો ભાઈ પાછા લઈ જવા છે કે રાખવા
નરણને, બરાબર છે.
હા, પાછ પાછા લઈ જઈએ,
છે? હા,
હા,
પાછા લઈ જઈએ.
પાછા લઈ જાઓ.
ના ના, એવું નથી કરવાનું.
પણ પૂછવું પડે.
અરે પૂછી લઈશું આપણે.
પૂછું બેન, હું અત્યારે હું સહી કરાવું પછી નહીં મેળ આવે, પછી કાલે કાલે મેળ નહીં આવે બેન મારા.
હા, તમે અહીંયા રહો, હું મોટી બેનને વાત કરી લઉં, બરાબર છે. આવું અમને ખબર નથી ભાઈ આમાં શું છે શું નહીં, સમજો.
શું છે? હા,
આ બાથી અત્યારે જો બાથી અત્યારે ઉભું થવા એવું છે નહીં, તમે પાલાવાન પાલાવતા છે નહીં તમે, બરાબર?
અમને આ તો એવું હા નથી, બરાબર છે. હા,
એટલે પછી એની પ્રોપર્ટી બી અમારી અધિકાર થઈ જાય ને બેન, તો પછી એ તો વ્યવહારિક વસ્તુ છે. અમે પાલાવી પછી સેવા અમારે કરી પછી અમારું જાય બેન. બોલો,
તો વાંધો નહીં, તમારે જે કરવું હોય એ બરાબર છે.
લઈ લઉં અને આ પૂરું.
હા હા, તમે જોઈ લો, વાંધો નહીં.
જમીન પર કોઈ અધિકાર બેન ફરી ચોથી વાર કહું છું કોઈ નહીં રહે. આ વિડીયો એનો પુરાવો રહેશે. હું કોર્ટની અંદર પહેલા હું તમને કહી દઉં. બોલ ભાઈ જલ્દી, શું કરું છે?
વિચારવું પડે ફરી વિચારવું.
ના ના, એવું નથી, વાંધો નહીં, વાંધો નહીં, તમારે યોગ્ય લાગે એવું કરજો ભાઈ, બરાબર છે.
વિચારવું પડશે.
હા, તમને
ઓકે, ચાલો.
ચલો ડન, ચલો.
યોગ્ય લાગે, કશો
હા.
હા હા ચલો
વાંધો નહીં. તમને
અડે પણ હવે તારી જવાબદારી, તારે બધું જ કરવું પડશે, તારે નીચે રાખવા પડશે.
બેન, જો પાછા લઈ જાઓ તો જવાબદારી તમારી રહેશે, કરવું પડશે સેવા. હા, હવે સંસ્થાની અંદર એન્ટર
હવે એવું નહીં
ના ના, એમને રાખો એંગડી, એમને એંગડી રાખો,
થયા પછી હું સંસ્થા
તારે બધું કરવું પડશે, બરોબર?
વાંધો નહીં. એંગડી રાખો એમને, વાંધો નહીં. જિજ્ઞેશ, તમે રહો જોડે, બરાબર?
હમ.
તમે રહો, તમે રહો જોડે, વાંધો નહીં.
ભાઈ શું કરવું છે?
હું મોટી બેનને ફોન કર.
એ હું કરું છું ફોન,
હા, તો
સારું બેન, તમારા દીકરાને રાખી, તમારા હસબન્ડને રાખી લઈએ છે આગળ, બરાબર ભાઈ?
પછી કરીશું. હા હા
તમે રહો છો ને,
નોકરી નહીં જવાય.
હા, તમે રહો એમને અત્યારે.
મારે નોકરી ચાલુ છે એટલે.
એ તો તમારો પ્રશ્ન.
હા, એ તો એમને ના કહેવાનું હોય આપણે.
હા હા, નોકરી ચાલુ છે
તમે
પણ એ તો બેન વરસ રહેશે તો વરસ રહેશે, પણ તમે પાછું કાલે એવું નહીં અહીં મૂકીને
બધે.
હા હા, ના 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 ના, એમને
એમના તરત બોલાવી લો, એવું ના ચાલે.
રહેશો ને ભાઈ?
સારું થઈ જવા દો તે સુધી અહીંયા રહો. હું આવીશ પછી કાલે.
રહેશો ને ભાઈ આગળ?
હા
ચલો હળો, ચલો હળો, ઓકે, કોઈ વાંધો નહીં, તમારે આવો મળવા આવો તો આવજો, બરાબર છે?
પછી મારથી કાલે આવું હોય તો આવે ને. હા
હા ને, કોઈ વાંધો નહીં. પણ આ પ્રોપર્ટી બધી એમાં લખાઈ લઈશું, પહેલા કહી દઈએ છે, એ મારી બધી પ્રોપર્ટી બધી અમારા નામે થઈ જશે ને, ફરી કહેતા નહીં ભાઈ. ભાઈ કાલે કોઈ ક્લેમ નહીં થાય, હું કહું છું. આજે એડમિશન થઈ ગયું, વાર્તા પતી ગઈ.
હા હા, વાંધો નહીં.
બોલો
તમે એવું કંઈક કરશો કાયદાકીય કાર્યવાહી અમે તમારા પર કરશું
હા હા, વાંધો
બોલો,
સંસ્થાના નિયમ મુજબ.
હા, જોઈ લે, ચલો.
શું કરું છું? હા ને, ડન ને?
હમ.
ચલો હડો. સો ફાઇનલી આ બાને આ લોકો મૂકીને જ જાય છે,
હા વાંધો નહીં, રહો પછી.
બરાબર? એડમિશન કરી દઉં બેન?
હા.
ચલો એડમિશન કરી દઉં છું.
હમ.
ડન, તમારું એડમિશન થઈ ગયું હે ને? ચલો ડન છે.